હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણવા જઈ રહ્યા છે ઇકોલોજી, એનું એક બહુ મહત્વનું ચેપ્ટર, અને ચેપ્ટરનું નામ છે નિવસન તંત્ર એટલે કે ઇકોસિસ્ટમ. ઓકે, અને નિવસન તંત્રમાં આ લેક્ચરમાં આપણે નિવસન તંત્રના બંધારણ વિશે વાતો કરીશું. ઓકે, તો ચાલો શરૂ કરીએ નિવસન તંત્રની વાતો. પણ નિવસન તંત્રની વાત સમજાવતા પહેલા હું ધીમે ધીમે વ્યક્તિગત વાતથી શરૂ કરું, કારણ કે પર્યાવરણ વિદ્યા અથવા ઇકોલોજી, પરિસ્થિતિ વિદ્યા, એની અંદર અભ્યાસનો પાયાનો એકમ વ્યક્તિ છે. એક વ્યક્તિ, વ્યક્તિ એટલે અહીંયા માણસ નહીં, અહીંયા વ્યક્તિ એટલે ઇન્ડિવિજ્યુઅલ. ઇકોલોજીમાં એક વ્યક્તિ એટલે કોઈ પણ એક સજીવ, એને આપણે વ્યક્તિ કહીશું. આપણા માટે એક બેક્ટેરિયા એક વ્યક્તિ છે, એક છોડ, વનસ્પતિનો છોડ એક વ્યક્તિ, એક વૃક્ષ એક વ્યક્તિ, કોઈ એક પ્રાણી એક વ્યક્તિ, સિંહ એક વ્યક્તિ છે, એક વ્યક્તિ. ઓકે, અને વ્યક્તિઓ ભેગા થઈ અને વસ્તી રચાય. વસ્તીની વ્યાખ્યા શું? અથવા હું તમને એમ પૂછું કે ભાઈ વસ્તી અને જાતિમાં શું ફરક? તો જાતિ એટલે શું? તો દાખલા તરીકે કોઈ પણ વધુમાં વધુ લક્ષણમાં વધુમાં વધુ સામ્યતા ધરાવતા અને સભ્યો વચ્ચે આંતરપ્રજનન કરી પ્રજનનક્ષમ સંતતિ સર્જવાની ક્ષમતા ધરાવતા સભ્યોના સમૂહને અથવા તો સભ્યોથી બનતા વર્ગીકરણના એકમને જાતિ કહે છે. સ્પીસીસ, જાતિ. જાતિ એટલે દુનિયાના બધા જ એક જ પ્રકારના સભ્યો, એનો સમૂહ એટલે જાતિ. આપણે અંગ્રેજીમાં એના માટે શબ્દ વાપરીએ છીએ સ્પીસીસ. દાખલા તરીકે આપણે હોમોસેપિયન્સ, તો આપણે સેપિયન્સ આપણી જાતિ છે. દુનિયાના માણસો આપણી જ જાતિના છે, પણ આપણી વસ્તીના છે એમ ન કહેવાય. વસ્તી એટલે શું? તો વસ્તીનો મતલબ હું એરિયા નક્કી કરું કે આ વિસ્તાર, આ એક એરિયા, ધારો કે આ વિસ્તાર મેં નક્કી કર્યો એ ફોર એરિયા. તો આ વિસ્તારમાં આવેલા આ જાતિના સભ્યોને એની વસ્તી કહેવાય. કોઈ એક નિશ્ચિત વિસ્તારમાં વસતા એક જ જાતિના સભ્યોને એની વસ્તી કહે છે. ઓકે, તો વસ્તી પછી વસ્તી તો એક હોય. હવે બીજો એક સવાલ છે કે ભાઈ એક વિસ્તારમાં એક જ વસ્તી વસતી હોય કે ઘણી બધી વસ્તીઓ વસતી હોઈ શકે? તો સાચી વાત છે મિત્રો, ઘણી બધી વસ્તી હોઈ શકે. દાખલા તરીકે આ એક વસ્તી છે, ધારો કે આ બીજી વસ્તી છે. આ વસ્તીના અહીંયા આ જાતિના સભ્યો બારે હશે, પણ આ એક વસ્તી થઈ. ધારો કે આ ત્રીજી એક વસ્તી છે, આ ધારો કે ત્રીજી વસ્તી છે, તો એક વિસ્તારમાં ઘણા બધા વસ્તીના સભ્યો હોય અને વસ્તીના સભ્યો એકબીજા સાથે ઇન્ટરેક્ટ કરતા હોય, આંતરક્રિયા કરતા હોય, અને એક વિસ્તારમાં રહેતી જુદી જુદી વસ્તીઓના સભ્યો વચ્ચેની આંતરક્રિયા વડે જે એકમ રચાય એને સમાજ અથવા તો જૈવ સમાજ એટલે કે કમ્યુનિટી કે બાયોટિક કમ્યુનિટી તરીકે ઓળખવામાં આવે છે. એનાથી આગળ જઈએ તો જૈવ સમાજના સભ્યો એટલે કે આ સજીવો એની આજુબાજુનો અજૈવ પર્યાવરણીય પરિબળ એની સાથે પણ સંબંધ ધરાવતા હોય છે, અને જૈવ સમાજના સજીવો અને એની આસપાસના અજૈવ પર્યાવરણીય પરિબળો વચ્ચેની આંતરક્રિયાથી જે તંત્ર રચાય એ તંત્રને નિવસન તંત્ર એટલે કે ઇકોસિસ્ટમ કહે છે. ઇકોસિસ્ટમ એ જે આપણું ચેપ્ટર છે એ આ પ્રમાણે રચાય. હું તમને એમ કહું, વ્યક્તિગત એક સજીવ, એક વિસ્તારમાં એક જ જાતિના સજીવ એટલે વસ્તી, એક વિસ્તારમાં વિવિધ જાતિની વસ્તી ભેગા થાય એટલે સમાજ, સમાજના સભ્યો અજૈવ પર્યાવરણીય પરિબળો સાથે આંતરક્રિયા કરી અને જે એકમ રચે એને કહેવાય નિવસન તંત્ર. અને કંઈક મોટા આબોહવાકીય ક્ષેત્રના બધા જ નિવસન તંત્રને સંયુક્ત રીતે જૈવ પ્રદેશ અથવા તો બાયોમ્સ કહેવાય. અને પૃથ્વી ઉપરના બધા જ સજીવોના ભેગા થઈ અને જે આખું એક સજીવોનું આવરણ પૃથ્વી ઉપર રચાય એને જૈવાવરણ અથવા જીવાવરણ અથવા બાયોસ્ફિયર તરીકે ઓળખવામાં આવે છે. આપણે આ ચેપ્ટરમાં નિવસન તંત્ર, એનું બંધારણ, એના કાર્યો, એના વિશે વાતો કરીશું. નિવસન તંત્ર શબ્દ એ જી ટેન્સલી દ્વારા આપવામાં આવેલો છે. ઓકે મિત્રો, ચાલો તો આપણે નિવસન તંત્ર એના પ્રકારો વિશે વાતો કરી લઈએ. તો નિવસન તંત્રના અનેક રીતે પ્રકારો આપી શકાય. મુખ્ય હું બે રીતે પ્રકાર આપી શકું. એક તો સ્થળજ નિવસન તંત્ર અને જલજ નિવસન તંત્ર, જમીન ઉપરનું કે પાણીનું. સ્થળજના ઉદાહરણ આપી શકાય જંગલ, તૃણ પ્રદેશ, રણ. જંગલ પ્રદેશ, તૃણ પ્રદેશ, રણ પ્રદેશ, આ બધા સ્થળજ નિવસન તંત્રના ઉદાહરણ છે. તો જલજના પાછા બે પ્રકાર પાડી શકાય, મીઠા પાણીના અને ખારા પાણીના. મીઠા પાણીના નિવસન તંત્ર હોય એમાં પાછા બે પ્રકાર પાડી શકાય, સ્થગિત પાણીના અને વહેતા પાણીના. સ્થગિત સ્ટેગ્નન્ટ વોટર, સ્થિર પાણી, એના ઉદાહરણો આપી શકાય તળાવ, સરોવર, જલ પ્લવિત ભૂમિ એટલે કે વેટલેન્ડ, જેમાં પાણી ખૂબ જ વધારે પ્રમાણમાં હોય એવું ઇકોસિસ્ટમ, વેટલેન્ડ ઇકોસિસ્ટમ, ભીની જમીનના પ્રદેશો જેને આપણે કહીએ છીએ. તો વહેતા પાણીના એટલે ઝરણા, નદી, એના નિવસન તંત્ર. ખારા પાણીના નિવસન તંત્ર દરિયાઈ નિવસન તંત્ર. અને વેલાંદમુખીય એટલે કે એસ્ચ્યુરાઇન, એટલે કે જ્યાં નદી સરોવરને મળતી હોય એ જગ્યામાં જોવા મળતા નિવસન તંત્ર એને વેલાંદમુખીય નિવસન તંત્ર કહેવાય. ઓકે મિત્રો, નિવસન તંત્રના અન્ય રીતે પ્રકારો પાડવા હોય તો હું આ રીતે પણ પ્રકાર પાડી શકું કે ભાઈ કુદરતી નિવસન તંત્ર અને માનવ સર્જિત એટલે કે કૃત્રિમ નિવસન તંત્ર. કુદરતી નિવસન તંત્ર આપણે આગળ ઉદાહરણ જે કઈ ભણ્યા, જંગલો, તૃણ પ્રદેશ, રણ, આ બધા કુદરતી નિવસન તંત્ર છે. પણ માનવ પ્રેરિત અથવા માનવ સર્જિત એના ઉદાહરણો શું આપી શકાય? તો ખેતર, પોલ્ટ્રી ફાર્મ, એપિયરી એટલે કે જ્યાં મધમાખીને ઉછેરવામાં આવે છે, એ બધા માનવ સર્જિત નિવસન તંત્રો છે. ઓકે, આપણે ભણીએ નિવસન તંત્રની રચના અને કાર્ય. નિવસન તંત્ર શેનાથી રચાય? આમ તો મેં આગળ તમને સમજાવી દીધું કે જૈવ સમાજ એટલે વિવિધ જાતિના સભ્યો હશે, એના સજીવો અને એની આજુબાજુના અજૈવ પર્યાવરણીય પરિબળો, એના વચ્ચેની આંતરક્રિયાથી જે એકમ રચાય એને જ નિવસન તંત્ર આપણે કહીએ છીએ. એટલે નિવસન તંત્રની રચનામાં મુખ્યત્વે બે બાબતો આવે, એક અજૈવ ઘટકો અને બીજા છે જૈવ ઘટકો. નિવસન તંત્રની રચનાની જો વાત કરતો, નિવસન તંત્રની રચનામાં નિર્જીવ અને સજીવ બે પ્રકારના ઘટકો છે. હવે નિવસન તંત્રના અજૈવ ઘટકો તરીકે આબોહવાકીય ઘટકો હોય, એટલે પ્રકાશ, તાપમાન, ભેજ, પવન, વરસાદ, આ બધું. અને ભૌતિક ઘટકો હોય જેમ કે ભૂમિ, પાણી, એમાં રહેલા કાર્બનિક દ્રવ્યો, આ બધા. જૈવ ઘટકો તરીકે નિવસન તંત્રના જૈવ ઘટકો તરીકે ઉત્પાદકો એટલે કે જે પ્રકાશ સંશ્લેષણ કરીને ખોરાક બનાવતી વનસ્પતિઓ. એટલે એવું નથી કે વનસ્પતિ ઉત્પાદક તરીકે આપણે એમ પણ કહી શકાય કે ભાઈ નીચલી કક્ષાના એક કોષી સજીવો, ડાયનોફ્લેજેલેટ્સ, ઓકે, ડાયટમ્સ, આ બધા પણ ઉત્પાદકો છે. પણ જે પોતાનો ખોરાક જાતે બનાવે છે એ બધા જ એને આપણે ઉત્પાદકો કહીએ. મોટા ભાગના પ્રકાશ સંશ્લેષીઓ અને બહુ ઓછા રસાયણ સંશ્લેષીઓ એ બધા ઉત્પાદકો છે, પ્રોડ્યુસર્સ છે, જે પોતે ખોરાક બનાવે છે, પોતાના માટે ઉર્જા તો મેળવે પણ એમાંથી બીજા સજીવો પણ ઉર્જા મેળવે. બીજું તૃણાહારીઓ વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે, માંસાહારીઓ, ઉચ્ચ માંસાહારીઓ અને વિઘટકો. મિશ્રાહારીઓ એ પણ જૈવ ઘટકો જ છે. ઓકે, નિવસન તંત્રને બે કાર્યો કરવાના છે. નિવસન તંત્રમાં ઉર્જાનું સદિશ વહન એટલે કે એક માર્ગીય વહન થાય. સૌર ઉર્જા આવે, વનસ્પતિમાં આવે, વનસ્પતિમાં સૌર ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતરણ થાય. એ વનસ્પતિ એટલે કે ઉત્પાદકમાંથી તૃણાહારીમાં, તૃણાહારીમાંથી માંસાહારીમાં, માંસાહારીમાંથી ઉચ્ચ માંસાહારીમાં, આ બધા પાસેથી વિઘટકમાં, અને બધા જ તબક્કે પાછી અવકાશમાં ઉર્જા મુક્ત થાય. આ રીતે ઉર્જા એકવાર સૌર ઉર્જા આવે એ પાછી અવકાશમાં ચાલી જાય. ઉર્જા ચક્ર ફરતું નથી, ઉર્જા એકમાર્ગી વહન પામે છે.
સૌર ઉર્જા જે વનસ્પતિમાં આવી ફરીથી સૌર ઉર્જા તરીકે જતી નથી. વનસ્પતિમાંથી તૃણાહારીમાં ગઈ એ ઉર્જા પાછી વનસ્પતિમાં આવતી નથી. તૃણાહારીમાંથી માંસાહારીમાં ગઈ એ પાછી તૃણાહારીમાં આવતી નથી. આ બધામાંથી વિઘટકમાં ગઈ એ પાછી ફરતી નથી. એટલે ઉર્જા વન વે ફ્લો વહે છે. ઓકે, અને દ્રવ્યો ચક્ર ફરે છે. દાખલા તરીકે વનસ્પતિ જમીનમાંથી અકાર્બનિક દ્રવ્યનું શોષણ કરે, હવે ભૂમિમાંથી અકાર્બનિક દ્રવ્ય વનસ્પતિમાં આવ્યું, ત્યાંથી તૃણાહારીમાં, ત્યાંથી માંસાહારીમાં, ત્યાંથી ઉચ્ચ માંસાહારીમાં, ત્યાંથી વિઘટકમાં અને એમાંથી પાછું ભૂમિમાં, ભૂમિમાંથી પાછું વનસ્પતિમાં. એટલે અહીંયા ચક્ર ફરે છે. એટલે નિવસન તંત્રમાં માત્ર બે કાર્યો છે મેઇન. એક છે નિવસન તંત્રમાં ઉર્જાનું એકમાર્ગી એટલે કે સદિશ વહન, અને બીજું છે દ્રવ્યનું ચક્રીય વહન એટલે કે દ્રવ્ય ચક્ર. ઓકે, આપણે બધા વિશે બહુ ડિટેલ ભણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ નિવસન તંત્રની રચના અને કાર્ય સમજવા માટેનું એક નાનું એવું ઉદાહરણ. તો મિત્રો, નિવસન તંત્રની રચના સમજાવવા માટે કોઈ પણ એક નિવસન તંત્રનું ઉદાહરણ લઈએ. અહીંયા આપણે એક ઉદાહરણ લઈએ કે નાનું તળાવ. તો નાનું તળાવ એ શું છે? તો નાનું તળાવ એ છીછરા પાણીનું સંગ્રહ સ્થાન છે. એમાં બે ઘટકો છે, અજૈવ ઘટકો અને જૈવ ઘટકો. તો ચાલો આપણે વિચારીએ કે એક નાનું એવું તળાવ છે, એ તળાવમાં અજૈવ ઘટક તરીકે શું છે? તો એમાં અજૈવ ઘટક તરીકે એક તો પાણી હશે, તળાવમાં પાણી ભર્યું છે એટલે પાણી છે. બીજું, એ પાણીમાં દ્રાવ્ય અકાર્બનિક અને કાર્બનિક દ્રવ્યો છે, એ પણ એના અજૈવ ઘટકો છે. અને એના તળિયે સેન્દ્રિય તત્વ સભર માટી, એ પણ અજૈવ ઘટક છે. ઓકે, જ્યારે જૈવ ઘટક તરીકે શું હોય? તો કે ભાઈ વનસ્પતિ પ્લવકો, જેને આપણે ફાઇટોપ્લેન્કટોન્સ કહીએ, લીલ હશે, તરતી નિમગ્ન એટલે તરતી નિમગ્ન કે કિનારે ઉગતી વનસ્પતિ. એટલે આમ તળાવ હોય તો તળાવમાં પાણી ભર્યું હોય તો પાણીની સપાટી ઉપર તરતી વનસ્પતિ હશે, પાણીની સપાટી પર અહીં તરતી વનસ્પતિ હશે, તળિયે ડૂબેલી વનસ્પતિ હશે અથવા કિનારે ઉગેલી વનસ્પતિઓ હશે. આ બધા વનસ્પતિઓ થયા, આ બધા ઉત્પાદક છે, બધા ઉત્પાદક છે. ચાલો, ત્યાર પછી મુક્ત તરતા કે તળિયે વસવાટ કરતા પ્રાણીઓ. હવે તરતા હોય એવા પ્રાણીઓ કે તળિયે ચોંટીને રહેતા પ્રાણીઓ, આ બધા જે પ્રાણીઓ છે એ બધા ઉપભોગીઓ છે. જ્યારે ફૂગ, બેક્ટેરિયા, કશાધારીઓ એ બધા વિઘટક તરીકે જોવા મળે છે. એટલે ઉત્પાદક, ઉપભોગી અને વિઘટક આ બધા તળાવના જૈવ ઘટકો તરીકે હોય. અને એની અંદર જ નિવસન તંત્રનું જે સંપૂર્ણ કાર્ય કહેવાય, ઉર્જાનું એકમાર્ગી અને દ્રવ્યનું ચક્રીય વહન અહીંયા થાય.
સૂર્ય ઉર્જાનો પ્રવેશ, સૌર ઉર્જા નિવસન તંત્રમાં આવે. બીજું તાપમાનનું ચક્ર, તાપમાન કઈ રીતે મળે છે, દિવસ અવધિ, લાંબો સમય છે દિવસનો કે ટૂંકો સમય, અને અન્ય આબોહવાકીય પરિસ્થિતિઓ એ સમગ્ર તળાવની કાર્યકીયના દરનું નિયમન કરે છે. કાર્યોનો આપણે વાત કરીએ એમ તો આપણે ક્રમશઃ જોઈએ તો સ્વયંપોષીઓ દ્વારા, સ્વયંપોષી એટલે ફાઇટોપ્લેન્કટોન્સ એટલે કે વનસ્પતિ પ્લવકો, લીલ, વનસ્પતિઓ, એના દ્વારા સૂર્યની વિકિરણ ઉર્જાની મદદથી અકાર્બનિક તત્વોનું કાર્બનિક તત્વોમાં રૂપાંતર, આ એનું કાર્ય છે. નિવસન તંત્રનું કાર્ય ઉત્પાદકનું. ઓકે, પછી ઉત્પાદકના કાર્ય પછી બીજું શું આવે તો કે ભાઈ વિષમપોષીઓ દ્વારા સ્વયંપોષીનો ઉપભોગ એટલે કે ભક્ષણ, આપણે કાર્ય છે. ત્રીજું છે ભાઈ મૃત કાર્બનિક પદાર્થોનું વિઘટન અને ખનિજીકરણ કરી સ્વયંપોષીઓ દ્વારા પુનઃ ઉપયોગ. તમે સમજી ગયા હશો મિત્રો કે આ કાર્ય કોનું છે? ઉત્પાદકોનું, ઉત્પાદકોનું કાર્ય છે. આ કાર્ય કોનું છે? ઉપભોગીઓનું કાર્ય છે. અને આ કાર્ય જે મૃત કાર્બનિક એ વિઘટકોનું કાર્ય છે. આમ બધા પોતપોતાના કાર્યો દર્શાવે છે. ચાલો, સ્તરીકરણ, સ્ટ્રેટિફિકેશન. હવે સ્તરીકરણનો મતલબ શું? તો સ્તરીકરણ એટલે નિવસન તંત્ર કોઈ પણ હોય ને, એ નિવસન તંત્રમાં કોઈ એક લેયરમાં કોઈ એક જ જાતિના અથવા કોઈ નિશ્ચિત જાતિના, એક જ નહીં પણ અમુક કેટલીક જાતિના સભ્યો જ જોવા મળે, બરોબર, એને સ્તરીકરણ કહેવાય. નિવસન તંત્રના વિવિધ સ્તરોએ રહેલ વિવિધ જાતિઓના ઉર્ધ્વસ્થ વિતરણને સ્તરીકરણ એટલે કે સ્ટ્રેટિફિકેશન તરીકે ઓળખવામાં આવે છે. શું? નિવસન તંત્રના વિભિન્ન સ્તરોએ એટલે કે જુદા જુદા લેયરે વિવિધ જાતિનું ઉર્ધ્વસ્થ વિતરણ. એટલે તમે મિત્રો એક આકૃતિ દ્વારા આપણે સમજવાનો ટ્રાય કરીએ. દાખલા તરીકે એક જંગલ છે અને જંગલના નિવસન તંત્રમાં જો આપણે જોઈએ તો આ બધા અલગ અલગ જો લેયર્સ વિચારીએ તો આ સૌથી ઉપરનું જે લેયર છે એમાં સૌથી વધુ ઊંચા વૃક્ષોનું ટોચનું સ્તર જોવા મળશે. ઊંચા વૃક્ષોનું ટોચનું સ્તર. એક અહીંયા તમે જોશો તો આમાં ચોક્કસ જાતિના સભ્યો જ આટલામાં તમને જોવા મળશે. અહીંયા તમને કોઈ છોડના જાતિ તો નહીં જ જોવા મળે ને, એક ચોક્કસ જાતિના સભ્યો ત્યાં સુધી અમુક હાઈટ સુધી પહોંચતા હોય. આ બીજું સ્તર જો જોઈએ તો શું છે? તો કે ભાઈ મધ્યમ ઊંચાઈ ધરાવતા વૃક્ષોનું સ્તર.
આ બીજું સ્તર. આ ત્રીજું સ્તર તમે જુઓ તો એ શું છે? તો કે ક્ષુપ સ્તર, ક્ષુપ સ્તર. જ્યારે આ જે છે છોડ સ્તર અથવા તો ભૂમિય સ્તર. તો તમને અહીંયા 1, 2, 3 અને 4 સ્તર જોવા મળે. ઓકે, આ કોની વાત છે? તો કે ભાઈ રેઇન ફોરેસ્ટ સ્ટ્રક્ચર એટલે કે વરસાદી જંગલો, એનું બંધારણ છે સ્તરીકરણ. અલગ અલગ જંગલો અલગ અલગ સ્તરીકરણ દર્શાવતા હોય, અલગ અલગ નિવસન તંત્ર વિવિધ સ્તરીકરણ દર્શાવતા હોય. જો તમે સ્તરીકરણની સંખ્યા કહેશો ને તો હું એમ કહીશ કે તમે કયા જંગલની વાત કરો. દાખલા તરીકે સમશીતોષ્ણ કટિબંધના જંગલો 4 સ્તરનું સ્તરીકરણ દર્શાવતા હોય. જોકે ઉષ્ણકટિબંધના વરસાદી જંગલોમાં સ્તરીકરણ વધારે ગાઢ હોય, પણ એમાં આપણે સ્તરો અલગ તારવી શકતા નથી ખૂબ જ ગાઢ હોવાને કારણે. પણ તૃણભૂમિ નિવસન તંત્ર હોય તો એમાં 3 સ્તરીય સ્તરીકરણ હોય. રણ પ્રદેશ હોય તો એમાં સ્તરીકરણ હોય કે અથવા ત્રુટક હોય. તો આ રીતે સ્તરીકરણને આધારે આપણે નિવસન તંત્ર કયા પ્રકારનું છે એનો ખ્યાલ મેળવી શકીએ છીએ. ઓકે મિત્રો, તો આ લેક્ચરની અંદર આટલું જ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે નિવસન તંત્ર વિશે વધારે આગળ વાતો કરીશું. Okay, thank you, thank you very much.